Good morning, good afternoon Aarti, good afternoon મિત્રો, કેમ છો બધા? મજા? અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. આદુ હા, તો ડ્રાઇવિંગ ટેસ્ટ આપી આવ્યા છીએ. હવે રિઝલ્ટ આવે એટલે ખબર નહીં આવતી, જે આવે એ બધાને લેવાનું. જય માતાજી, નો પ્રોબ્લેમ. તો જમવામાં આજે છે શાનું છે શાક? હા હા હા, ગવાર અને સાથે છે છાશ, બઢિયા બઢિયા. અને આજે છે પાછી ધનતેરસ, તો સૌને ધનતેરસની શુભકામનાઓ. આરતી, હેપી ધનતેરસ. સાંજે સાત વાગે ધન પૂજવાનું છે, તો સાત વાગ્યાનું મુહૂર્ત છે. તો લેબુડી સુકાઈ ગઈ છે અને જો ધનતેરસના આસોપાલવ કટિંગ કરે છે. આસોપાલવના તોરણ બાંધવા માટે લઈ ગયા છે બધા. છે તો માતાજીનો દીવો થઈ ગયો છે અને આરતી કરે છે દીવા માતાજીના.
દિવાળીના દીવા, દિવાળીના દીવા.
હમ રેડી કરી દઈએ દિવાળીના દીવા.
એક રવા દે, એક એક રવા દે ધન પૂજવા.
ચમ એક રાખું ને
એક માતાજી મેલવા.
લાટ
લો કરજો આ જાડી પાતળી થાય. આ પાતળી નહીં આવે, પાતળી નહીં આવે.
લાવાર.
તો આબુ મેં ચમચી લેતા.
ચાલે ચાલે.
એ એમ કરી થાળી લે ને વેડવા જશે ખોટું ઢોળો ઢોળો ને તો વધુ ના આવે.
હમ
લાય થાળી લાય ને ચમચી લે.
અરે દીવાથી જળગાય મમ્મી.
તેલ ઉપર નહીં, પણ પેલા પાણી વેડીને પછી અંદર તેલ વેડવાનું. હો, પણ તેલ ઉપર હવે પાણી ના વેડાય.
હવે ના વેડાય એ નીચે રે.
બે સેમ જ થાય.
હો પતી ગયું.
ના, પેલું દિવેટ બળે ને પછી.
હા, અરે મમ્મી આ રીતે જ કરી દે.
હા, હવે આવી રીતે.
હેડ બધા જો મૂક્યા અમિત ફટાફટ, નકર પેલા એ થઈ જશે.
હા, કેવા થઈ જાય? કશું જ ના થાય.
અલે
ઓલવાઈ, કારણ કે જાડી દિવેટ હોય ને અમુક, એટલે હેડ ફટાફટ ઓલવાઈ જાવ.
મમ્મી બહાર રાખી દીધી બધા.
એક એક જ લાવવાનું હોય.
હવે એક જ, અને પછી આસોપાલવનો પોચ પત્તો
હમ
આ પેલા પેલા સારું થશે.
લાવવાનો.
આસોપાલવ
ચાલો, અને આ ટ્રેક્ટર પર મૂકવાનો દીવો
પણ ખાઈને ખાઈ વાત ધોવું પડે નહીં. હવે આ દેવું પડે.
આ ઘરે જો. ચાલો બચ્ચું, દિવાળીના દીવા બોલે આરામ રેડી.
એકણ આરી કરવાની.
હમ ઘીની ના આ રહી બરોબર.
હા,
ચોકડ હવે એક આડી કરો.
એ ના, આ તો આરતી માટે આવે. અરે આ તો બહાર રાખીશ. આર્યા નવા બે કાઢ્યા અમે ઉપરથી, આર્યા નવો કાઢો.
હમ
બોલે ને
કમળ, પછી ચણોઠી, નાગરવેલનું પાન અને ગોઠેમડો, ગોઠેંગડો
હમ અને આર્યું પીળા કલરનું.
આ અમિત એવું હોય
કહીએ. કયું આ
આ હમણાં પપ્પા હશે.
કમર કાકડી બધું છે.
કમર કાકડીનું બીજ છે.
આ રે કમળ કાકડી તો આ રે.
આ આ શું હોય લગભગ કહેવાય લઈને નોમ
આપણા વાળે ક્યારે ઓળખ
શું હશે? આઈસ બધું રેડી છે, જોઈ લો. કળશ,
હજી બીજી થાળી પડી છે.
લક્ષ્મીમાન ફોટો બધું કાઢ્યું કે નહીં? તો લાપસી ધનતેરસની. હા હા હા.
ખીચડીનું શાક લાપસી.
હું આગળ લાપસી કરે.
અને આજે તો પાછું સોટિયાન બર્થડે હે ભોળાભાઈનો ધનતેરસનો. તો ભોળાભાઈને હેપી બર્થડે. હમ બપોરે આપણે મળ્યા નતા એને એટલે.
રાત થઈ.
લાપસી ધનતેરસની જુઓ ખાલી મિત્રો. હા હા,
ઓય
સેવન્ટી પ્રો અમારા પ્રયાગભાઈને. આ ધૂળી.
કાકા લકી પહેરી છે, ગળામાં બધું પહેરી લીધું છે.
બોલો બોલો બોલો.
તમે બધા ખાવા બેસી ગયા.
અને બધા ખાવા બેસી ગયા છે. વીરુ પાછળ છે હજુ. બોલા તું.
વીરુ, જો પપ્પા પપ્પા જો લકી પહેરી દીધી હાથમાં અને ગળામાં.
હા
પહેરીને તારની ખબર મને. તેવું હો ખબર હો.
લેવા બેટા, ચલો આ જાઓ. તો જમી લઈએ પહેલા.
ચાલુ.
બોલો લક્ષ્મી માત કી જય.
મી ખાઈ લીધું.
હજી લક્ષ્મી પૂજન બાકી છે, તો લક્ષ્મી પૂજન પહેલા બધું જમી લઈએ પહેલા.
હા, બટેકા.
પેલા જમ બિચારા માતાજીને દર વખતે અપાવવું પડે.
મુહૂર્ત નવ વાગ્યા પછીનું છે. હમ.
ફોટો આવે પપ્પા. પપ્પા અરે દિવેટ નહીં રહી હોય તો ફૂલ મેલ.
ઠીક પડશે.
પેલું એ રહ્યું.
અલ્યા વીરો,
આ પેલો દીવો તો આનો.
અલ્યા ભગત આઈ ગયા. બે હરખા ભગત આયા છે ભાઈ.
અરે ઘી.
ફોટો પાછળ મૂક્યો ને પેલું આ ઘોડી મૂક્યો.
એ રે નથી લેવાની, આડી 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 લેવાની. એ રે અંદર વાળી.
ખબર્યું?
ચાલ પેલું હાથ ધોવા માટે ઘાઘલો આવે, એક રૂમાલ લઈ લે.
પેલું પંચામૃત ફોટો
તમે પેલા સિક્કા, મમ્મી સિક્કા છો, એ તો વાંધો નહીં, સિક્કા છો.
આ ફોટો પાછળ ને પેલું જગ આગળ આગળ હતા.
આગળ આગળ લક્ષ્મીનો ફોટો જો કળશ
માસી આવી ગઈ છે હવે. પેલા અમારા ઘરે પૂજા કરી દઈએ બધી,
કળશ પાછળ ના જોવું જોઈએ.
ગુલાબ નો પ્લાન બે ફૂલ લાવજો હોય મૂકવા હોય.
પછી કાકાના ઘરે જઈશું પૂજા કરવા.
લે લે જઈએ
એવું
ગુલાબ નો ફૂલ એક બે
અરે અરે
આરતી, તમે શું કરો છો આરતી?
લાવો.
અરે
ચલો કે. અને આ વીરુ હજુ વગા વગા કરો નહીં આદુ. અને અમારા આજુ ટેણિયું, નેનું નેનું ટેણિયું.
વીરુ લાવજે ગીતા.
ના મળે.
પપ્પા પીજો.
પપ્પા, તમે ઓમ આવી જો આ બાજુ તો અર્પિતા.
વાળે જો વાળે.
આ તો હાલ તો પાટલો ખસે દે બેટા.
દીવો પ્રગટાય.
પપ્પા, પ્રગટાય તો દીવો હાલ કઈ લાઈટ બકો દો.
બે આર્યન ભૂલ પડશે.
અ કર દીધો જ.
આ ફોન બધું મેલ દે.
ના, એમાં સાથે ધોઈને દીવા મેલું ને દીવો.
અને આ ફોન, આ ફોન નહીં મેલવાનું.
કંકાવટી ફોન મેલવાનું, બધું મેલવાનું.
મમ્મી સુધી કવર.
લો ફોન લો.
ખીલ્યું કમળ ખીલ્યું,
કંકાવટી પલાળી હે.
કમળ ખીલાવવું પડે.
બસ
મને કેવું
તો ખોલવું પડે.
એનામાં એમાં મેલો બસ બધું.
ફુલારો.
જય
કલેક્ટર સાહેબ બધા ખોલતા હતા કાયમી.
આ સેગે આરેલો
ખોલે, જબર ખુલે.
દીવો પપ્પા પેલા પ્રગટાઈ દો.
હા,
દીવો પ્રગટાઈ દે.
પછી પેલા કંકુ
તો આમાં મેલ દે બધા.
આ પંખો પ્રયાગ આર્યો બંધ કરો.
તો આમાં દિવે તો મેલ દે કે
એમને કંકુ આલ હું એ જ કરું. કંકાવટી લઈ. જય લક્ષ્મી.
બોલો લક્ષ્મી માત કી જય.
માત કી
એ વીરુ ઓય
જ્યોતિ બ્રહ્માણી માત કી જય.
જય.
આવતો રે,
પાવટડે પગ દે.
બે જવાય.
બરો
હારો.
ઓ ના ઓળખી આ ઊભી
લ્યો ઉઠવું તમારે. આ લ્યો આ લ્યો.
બે બે
પણ ઓઢણી નહીં પડી, પણ બીજી ઓઢણી પર
હા, છાવો.
જો તો પહેલા બે પહેલા બે હામો
આવનું ચંદુ ટંડાળી
ઓલું પર હાલાય તો મકાન
હું તો ડાયરેક્ટ કાઠિયાવાડી થાળી તૈયાર જ છે.
તમારે થઈ ગયું ના?
પેલું કર.
ના, જોવાયા પેલા
કોઈ પહેલા પછી હજુ
પેલા હોય.
અલી પેલું.
ના, પૂજા ધોવાનો સિક્કો.
હમ
આપણે બેહીને પૂજા થઈ જાય એમ બધું.
એ કઈ ધોવાનું નહીં બધું ચોદી આ
ના,
ફોન ના મિલે.
પેલા ચોથી પૂજા.
સ્વાદી શીખો એક જ્યોતિ માને મેલ એટલે આવી ગયું.
ચાંદી જુઓ.
એના પર ખાલી દૂધનું ટેપુ પાડી દેવાનું.
હા, પડેલા ચોથી
બસ
એરા સિક્કા એરા બધા
પડી.
એના પર દૂધ એના પર દૂધનું
આખું વાટકું.
આ બધું
ટેપુ પાડી દેવાનું લક્ષ્મી મને, બસ બીજું કશું જ કરવાનું નહીં.
હમ એ તો એ તો કરી દે આતી, વધો નહીં.
હા, તો પપ્પા ઓમો એક સિક્કો ધોઈ દૂધથી પોણીથી.
ધોવાની.
ના પાણી એ નહીં. આ આના કંદોર બે ધોવાનું હું રહ્યા ચોથી ઓરિજિનલ.
માતાજીના ફોટા ઉપર પછી ટેપુ દૂધ પાડી દેવાનું.
જોઈએ.
હમ
એ દીવો એક ચોલ્લો ની કર્યો નહીં બાકી હોય કામ બધું એ બધા બધા ચોલ્લા બાકી.
કરું કરું બધું બસ ત્યાં જોઈ જાય વચ્ચે.
જય. સોટા નાખો.
આર્યન આલ આરો લેતો આજે.
આ અંગા તો અની ચોલ્લો કર દો પપ્પા.
આ ધૂમ કરી દે. સીધી બે.
એ પગલો પાડવાનો છે ને બા.
એ પછી પેલા એને ચોલ્લો કર દો.
પછી વાર. જય.
બીજી આખો બેસતા જ નહીં લક્ષ્મી લક્ષ્મી ધોળ ધોળ કરે.
હલો પણ હલો.
ચોખા લાગે.
લો પપ્પા, ઓના ખાલી ચોલ્લો કર દો પછી મૂક.
લક્ષ્મી ધોળ ધોળ કરે.
મારે દોડવું જ છે.
લે.
બાયણું ખુલ્લું રાખજો એટલે હજી આવતા જતા રહે.
જય.
લક્ષ્મીમાન.
ઓહો.
હોવે, પેલા બાયણો
હા, ના ના, બધા દરવાજા
દરવાજો ખુલ્લો કરી દે.
ઓવા, હા, દરવાજા ખુલ્લા રાખે ને.
ખુલ્લા.
ખુલ્લો કર્યો.
ખુલ્લા જ જોયું કે
દોડા નહીં મારેલા પણ
બસ.
ના ના ના, જાળી મારી છે, ના
આડા.
જાળી જાળી
ચાલે.
હાલો ખોલી દે માતાજી આવ.
જા વીર જાળી ખોલી.
ના, જાળી ખોલવાની. આ બસ બસ બરોબર.
પેલા લક્ષ્મીમાન.
યસ.
લઈ જાઓ.
ત્યાં જતા.
બેજા તું બેજા.
જય લક્ષ્મી.
સો.
જય
આ આવી આવી ભાઈ. હવે જા.
તો એને હરખું કર્યું હોય આમ.
હવે જાઓ.
બેટા.
ચોખા નાખી દેજે.
ચોખા.
ચોખા પેલો ફૂલ.
જય લક્ષ્મી.
જય.
લે તો ફૂલ મૂકી દે.
બોલો લક્ષ્મી માત કી જય. જય લક્ષ્મી.
થોડી ખસકી.
જય લક્ષ્મી, જય ગણપતિ દાદા.
લક્ષ્મીમાં મોઢું દેખાતું નહીં.
જય લક્ષ્મી.
શું દેખાતું?
કોમેડી કરે માસી એ.
કોમેડી કરવી પડે.
હા હા હા.
હારું તે તમે હસાડો તે.
આ તો માસી તા.
કે ભૂલે આવડું મોટું મૂર્તિ
એટલે ચોલા બધા કરે ને એટલે પેલું ઢંકાઈ ગયો.
તો કહું લક્ષ્મીમાં ફોટા દેખાતા.
પણ એટલે માસી કે ચોલ્લા એટલા થઈ જાય, મોઢું જ દેખાતું નહીં માતાજી.
તે ઘરનો નવ જણો ચોલા કરે.
બોલો લક્ષ્મી માત કી જય, બ્રહ્માણી માત કી જય, રાજ કી જય, પાર્વતી પતે હર હર મહાદેવ.
જોગી બ્રહ્માણી સાવગીરી મહારાજ ઓમ નમઃ હર મહાદેવ.
હા, હવે આધુનું બહાર દેવી હાલ કે પછી આરતી પછી
આરતી ની ઓમ ઓમ કરું બસ.
બસ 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 બસ
બસ
આ ધ્યાન તો બહુ
ધો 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 હરખી દબાય.
બસ બસ બસ.
જો પર
તાર
આ તો તું સીધી રે.
ધીરે આગળ બસ.
આ તમારા આદુ
એ જો પર
લાવ હાલુઈ દેડો હારા રૂમાલથી.
ઉભા રહો પેલા.
હવે આ થાળી લઈ લો.
પણ પગ થાય
પેલી થાળી લઈ લે, બધે પકડી લે એકવાર.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો, એક
બે આદુ આદુ હવે
હવે ઉપર લે
સેકન્ડ ઉભા રહો, ચોલ્લું તો કરો. અંગૂઠો
લે અંગૂઠે.
અને નહીં કરે તો
એટલે બધા નહીં.
એક અહીંથી લે, આટલાથી લેવું પડે.
લે આ બધું.
હા, એ લેતા નહીં આવડતું તને, અહીંથી લેવું પડે.
તમારું આ અમે તો કરીને આવ્યા તો સારું હતું.
જય લક્ષ્મી. એનું ચલો
ચલો પછી ચલો. આજે વીરુ.
લ્યો, પગ લૂસીને ઉપાડીને લડો.
ના, કાકાની નહીં કરવા દે પૂજા.
ઓ
એમાં ઘેર
આવો નહીં નહીં.
આમાં ઘેર.
આમાં ઘેર
પગે લાગ, પગે લાગ.
આધો નીકળ.
હા,
આમાં ઘેર
જય લક્ષ્મી.
દીદી.
બોટ બાના જય લક્ષ્મી.
આમ કર. આમ કે
આદો આદો આમ કરો, આમ કરો.
કાગળ તમારે ગમેલું હોય ને એવું કરવું ને
મેં ભૂલ આવે.
હા.
હજી બાકી ની બધા
અલી પગલો પાડવા.
ના, ફોટો પગલો પડાવવાનો.
એમ કે અમિત તારા.
એ તો ઉપાડ લઈ લઉં હું એને.
ના, ઊભી થઈ ને એક પગવા ઉઠ.
ભાઈ પપ્પા નેચે બેન.
ચાલો ભાઈ, લઈ લે.
આ હવે ઊભી કર, ઉપાડ
પપ્પા ઊભો રાખો, ઊભું કાગળિયું.
ના ના,
ઉભા રહો પા, હું લઉં એને.
પણ પગ નહીં આવે આટલા.
પપ્પા ઉભા રહો.
પગ મોટી થઈ.
એટલે બાજાય હોમું આયા વીરુ, હોમું આઈ જા.
એક પગ બીજો, એક પેલો પેલો અરે બેન, ના ના, એક પગ ઊભી થા તું.
પણ આ નેત્રની ઉભી રહેજો.
ઊભી પણ અરે
હા, બસ ઉપાડ ઉપાડવાની
જમણો જમણો.
ઉપાડ.
જરૂર નહીં. આઈ ધીમે ધીમે અહીં આટલા બંધ.
હા, એ
એ
જય લક્ષ્મી માં,
જય લક્ષ્મી માં.
જય મા લક્ષ્મી.
ધીમે ધીમે.
જય લક્ષ્મી માં,
અમે જો અમે જો.
બસ ઊભી રહો થોડી, ઊભી રે. જોઈ લીધું? એ ઉપાડો.
આવો પાડો દે.
જય લક્ષ્મી માં.
અરે અરે,
લક્ષ્મી માં આવી ગયો
હવે લઈ જશો
વીરુ, જય લક્ષ્મી માં.
સરસ. લ્યો.
ભાઈ કોના પર મેં આવો આના પર મેં.
બીજું તો થઈ ગયા ને પંજા.
હા, તો હવે હવે છેલ્લે આરતી બાકી છે, લક્ષ્મી માની આરતી કરી દઈએ.
હવે લેજો પાછું.
આ રહી
પડાય કશું ના.
હા, ઓમ જય લક્ષ્મી માતા.
ધ્યાવત સૂર્ય ચંદ્રમા ધ્યાવત અષ્ટ સિદ્ધિ દાતા ઓમ જય લક્ષ્મી માતા.
બે હંગાતું તારા મમ્મી પપ્પા એ બધું.
સૌ કર લે કરણ
તો કર લે મન નહીં ગભરાતા. ઓમ જય લક્ષ્મી માતા.
અરે આજે
માતા ઓમ જય લક્ષ્મી માતા.
ઓમ જય લક્ષ્મી માતા, ઓમ જય લક્ષ્મી માતા, ઓમ જય લક્ષ્મી માતા. કરુણાવતાર સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
બોલો લક્ષ્મી
કી જય, માત કી જય, કી જય, મહારાજ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવા. જય લક્ષ્મી. લે હવે આરતી લઈ લો. તો હવે માસીના ઘરે લક્ષ્મી માનું પૂજન ચાલુ થાય.
લે ભાઈ લે, આ ભરો તો જો.
હમ હમ.
એ તો ચાલશે, અલગ છે.
માં આપવાનો ઉતારતે વિડીયો પૂજા કરતો મારા ઉભો.
માસી જાતે ચોલા.
આ તો તારે એવું.
કરો.
જય લક્ષ્મી ઓમ નમઃ. બોલો લક્ષ્મી માતા. ચોલ્લો કાજે મિત્ર નથી.
માસી તું વચ્ચે ના બોલે. એ બધું ચાલુ કરી દે.
હમ.
જઈને લગાવો.
લ્યો. આ તઈને ચડાવો.
તો ના આવે.
આમ કરો, આમ કરો.
બે બે
ઓકે.
પાલ્યો.
બોલો લક્ષ્મી માત કી જય.
પગે ચોલ્લો કરી દો, લોબો કરો.
એક પગ
હા, એક પગ લોબો કરો.
સાથીઓ દોર્યો નહીં.
ઓકે માતા નમઃ.
બે જા બેટા. હા, ધ્યાન. બોલો લક્ષ્મી માત કી જય.
હવે તમે બધું પૂછ્યું લ્યો.
કુકરમાં પૂજી આવું આવું આવું.
ઓમ લક્ષ્મી માતાય નમઃ.
જય લક્ષ્મી માં. બોલો લક્ષ્મી માત કી જય. ઓમ જય લક્ષ્મી માતા.
ઓમ જય લક્ષ્મી માતા. બ્રહ્માણી ઉમાણી કમલા તું જગમાતા, મૈયા તું જગમાતા. સૂર્ય ચંદ્રમા ધ્યાવત, સૂર્ય ચંદ્રમા ધ્યાવત, અષ્ટસિદ્ધિ દાતા, ઓમ જય લક્ષ્મી માતા. પાતાલ બસંતી
એવું બોલે એવું કરી લે.
કર્મ પ્રભાવ પ્રકાશે, કર્મ પ્રભાવ પ્રકાશે, જગની જ્ઞાતા, ઓમ જય લક્ષ્મી માતા.
ભગવાન તો રાજા ભાઈ.
ચિત્રગર તોરી પાસે જાણીને ગુણ આતા, મૈયા જાણીને ગુણ આતા. કરન સકે તો કરલે, કરન સકે તો કરલે, મન નહીં ગભરાતા.
ઓમ જય લક્ષ્મી માતા.
તુમ બિન જરી ન મોરે, વસન હોય રાતા, મૈયા વસન હોય રાતા. ખાન પાન કા વૈભવ, ખાન પાન કા વૈભવ, તુમ બિન ગુણ ગાતા, ઓમ જય લક્ષ્મી માતા. શુભ ગુણ સુંદર સુખા શિરની જાતા, મૈયા રત્ન ચતુર સોની કોઈ નહીં ગાતા.
લાવ. ઓમ જય લક્ષ્મી માતા.
આરતી લક્ષ્મીજી કી જો કોઈ નર ગાતા, મૈયા જો કોઈ નર ગાતા. પુર આનંદ ઉમંગે,
પૂરાનંદ ઉમંગે પાર ઉતર જાતા. ઓમ જય લક્ષ્મી માતા. ભીતર ચર જગત બચાવે, કર્મ પ્રાણ દાતા, મૈયા કર્મ પ્રાણ દાતા. રામ પ્રતાપ માયા કી, રામ પ્રતાપ માયા કી, શુભ દ્રષ્ટિ પાતા. ઓમ જય લક્ષ્મી માતા, ઓમ જય લક્ષ્મી માતા, મૈયા જય લક્ષ્મી માતા. તુમકો નિસદિન સેવત, તુમકો નિસદિન સેવત, નર વિષ્ણુ દાતા. ઓમ જય લક્ષ્મી માતા, ઓમ જય લક્ષ્મી માતા, મૈયા જય લક્ષ્મી માતા. કો નિસદિન સેવત, તુમકો નિસદિન સેવત, હર વિષ્ણુ દાતા. ઓમ જય લક્ષ્મી માતા, ઓમ જય માતા,
ઓમ જય
ઓમ જય
ઓમ
લક્ષ્મી માતા,
ઓમ
ઓમ જય
બોલો
માત કી જય, મહારાજ કી જય, મહારાજ કી જય.
ઓમ
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
હા, તો મસ્ત સરસ લક્ષ્મી માની પૂજા બંને ઘરે કરી દીધી. તો માતાજી મા લક્ષ્મી માં બધાને સુખ શાંતિ અને ખૂબ ખૂબ બધાને ધન આપે, સારી એવી સંપત્તિ આપે, બધાની મનોકામના પૂર્ણ થાય.
તો આજનો અમારો બધાની મનોકામના પૂર્ણ થાય. તો આજનો વિડીયો એન્ડિંગ કરીએ છીએ. જય માતાજી, happy Dhanteras, Good night.
Happy Dhanteras.
આ તો ગુડ નાઇટ.
Good night.